મહિલાઓ સાથેની આ મુલાકાત, ક્ષત્રિય મહિલાઓને પરેશ ધાનાણીએ સાંત્વના આપી. ક્ષત્રાણીઓને સાંત્વના મળતા ભાવુક દ્રશ્યો પણ સર્જાયા હતા. આપ જુઓ, ક્ષત્રાણીઓ છે પરેશ ધાનાણીના શરણે, તેમની સાથેની આ મુલાકાત, ચર્ચાઓ કરવામાં આવી. રાજકોટમાં ક્ષત્રિય મહિલાઓ સાથેની આ મુલાકાત, ક્ષત્રાણીઓએ મળતાની સાથે જ તેઓ ભાવુક થયા હતા. તેમની જે વાત છે તેની પર રજૂઆત કરી તેમને સાંભળવામાં આવ્યા. આપણે પરિસ્થિતિ જોઈ રહ્યા છે કે કયા પ્રકારની પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે. એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે, બસ એક જ માંગ. અને આ માંગને લઈને ક્ષત્રિય સમાજ કે જે સતત વિરોધ કરી રહ્યો છે અને આ બધાની વચ્ચે આજે ક્ષત્રિય મહિલાઓ પરેશ ધાનાણી સાથેની આ મુલાકાત, રાજકોટમાં ક્ષત્રિય મહિલાઓ સાથેની આ મુલાકાત, ક્ષત્રિય મહિલાઓને પરેશ ધાનાણીએ સાંત્વના આપી. ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, ક્ષત્રિયાણીઓ છે કે જે પરેશ ધાનાણીના શરણે પહોંચી, શું વાતચીત થઈ તે લોકો વચ્ચે?
ચોક્કસ જ ચૈત્રી નવરાત્રી છે તે ચાલી રહી છે અને આશાપુરા મંદિરે મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય સમાજના બહેનો છે તે દર્શન માટે આવતા હોય છે. આજે જ્યારે કોંગ્રેસના ઉમેદવાર રાજકોટ લોકસભા બેઠકના કે તેઓ રાજકોટ ખાતે આજે વિધિવત નામ જાહેર થયા બાદ પ્રથમ વખત તેઓ આવ્યા હતા અને એ દરમિયાન તેમને પેલેસ રોડ ખાતે આશાપુરા માતાજીનું જે મંદિર છે કે ત્યાં તેઓ દર્શન કરવા માટે આવ્યા હતા અને એ દરમિયાન તેમને ક્ષત્રિય બહેનો છે તે તેમને જોયા અને તેમને ક્ષત્રિય બહેનોએ તેમનું સ્વાગત છે તે કર્યું હતું. ત્યાર પછી ક્ષત્રિય બહેનોએ તેમની સાથે વાતચીત કરી અને તેમને કહ્યું કે 20 દિવસથી તેમના અસ્મિતાની જે લડાઈ છે તે ચાલી રહી છે અને તેની અંદર પરેશ ધાનાણીએ સાંત્વના આપી અને તેને કારણે તેમની જે આંખો છે તેની અંદર આંસુ છે તે ક્ષત્રિય બહેનોની આંખોમાં આંસુ છે તે જોવા મળ્યા હતા.
બિલકુલ
જી.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.
દીકરીઓ એના સ્વાભિમાનના રક્ષણ માટે 20-20 દિવસથી ગામની ગલીઓમાં લાચારીવશ શાસકો પાસે ભીખ માંગી રહી હતી, પણ સત્તામાં બેઠેલા લોકોના સાતમા આસમાને પહોંચેલા અહંકારે એ દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનું પાપ કર્યું છે. ત્યારે માં આશાપુરા ભવાનીને પ્રાર્થના કરી છે કે હે મા ભવાની, હે જગદંબા, જ્યારે જ્યારે દેશમાં અસુરી શક્તિઓનો વ્યાપ વધ્યો છે ત્યારે ત્યારે તે રણચંડી બની આ અસુરી શક્તિઓનો નાશ કર્યો છે. આજ તારી દીકરીઓ, આ દેશની દીકરીઓ એના દામન ઉપર લાગેલા દાગને ભૂસવા માટે દર દર ભટકી રહી છે અને એનું કોઈ સાંભળનારું નથી. ત્યારે માં હવે તું સાંભળજે, રખેને તારા આશરે ન્યાય નહીં મળ્યો ને તો આ દેશમાં જેની ઘરે દીકરીઓ ઉછરી રહી છે એનું ભવિષ્ય અંધકારમાં ધકેલાઈ જશે. મને વિશ્વાસ છે કે મા ભવાની, મા જગદંબા, મા આશાપુરા આ દેશની દીકરીઓની લાજ રાખશે.
અને હવે શહેર શતકની શરૂઆત કરીશું વરસાદની ખબરોથી.